ચાલો દોસ્તો, આપણે જનરલ ઓર્ગેનિક કેમિસ્ટ્રીની અંદર આપણે આગળ જઈએ. કાર્બનિક પદાર્થોનું શુદ્ધિકરણ જોયું આપણે પહેલાં. હવે આપણે કાર્બનિક સંયોજનોનું ગુણાત્મક પૃથ્થકરણ આપણે જોવાનું છે. ગુણાત્મક પૃથ્થકરણ એટલે કે ગુણદર્શક એનાલિસિસ, ક્વોલિટેટિવ એનાલિસિસ, એટલે કે કયો પદાર્થ હશે. તમને પદાર્થ આપી દે છે ખરા, પણ એમાં કાર્બન હશે કે નહીં, એમાં નાઇટ્રોજન હશે કે નહીં, આપણને પાણી આપી દે છે, બરાબર છે, અથવા બીજો કોઈ પણ પદાર્થ, ધારો કે પાણી અકાર્બનિક છે અથવા બીજો કોઈ કાર્બનિક પદાર્થ હું ધારી લો કે લઈ લઉં, કાર્બનિક પદાર્થ તરીકે ધારી લો કે હું CH3OH લઈ લઉં, તો આ મિથેનોલ આપી દીધો તો એ રંગવિહીન જ હોય છે. તમને કાર્બન ન દેખાય એની અંદર, હાઇડ્રોજન ન દેખાય, ઓક્સિજન ન દેખાય. આમાં ત્રણ તત્વ છે, કાર્બન છે, હાઇડ્રોજન છે અને ઓક્સિજન છે. તો કાર્બન એની અંદર છે કે નહીં આપણે પાકું ચેક કરવું છે. મને તમને ખબર નહોતી, પહેલાં કીધું નહોતું કે આ મિથેનોલ તમને આપ્યો છે, એમને કહી દીધું ભાઈ આ પદાર્થમાં કઈ કઈ વસ્તુ છે એવું કયો તમે. એટલે આને ગુણાત્મક પૃથ્થકરણ કહેવાય. તો એમાં કાર્બન હશે કે નહીં એ ચેક કરવું છે. તમને કોઈ પદાર્થ આપી દીધો બીકરની અંદર, અથવા તમે કંઈક સંશોધન કરો, તમને પદાર્થ મળ્યો છે, કંઈક નવું સંયોજન મળ્યું છે, તો એની અંદર કાર્બન કેટલો છે, અથવા તો કાર્બન છે કે નહીં, હાઇડ્રોજન છે કે નહીં, ઓક્સિજન છે કે નહીં, એવું ચેક કરવું છે. તો એને ગુણદર્શક પૃથ્થકરણ કહેવાય. એમાં ક્લોરીન હશે કે નહીં, સલ્ફર હશે કે નહીં, એ ચેક કરવું છે, બરાબર છે. તો એ ચેક કરવાની જે પદ્ધતિ જે છે એને શું કહીશું આપણે? ગુણદર્શક પૃથ્થકરણ. તો કાર્બનિક સંયોજન હોય તો એમાં કાર્બન અને હાઇડ્રોજન તો દોસ્તો હોય જ. કાર્બન અને હાઇડ્રોજન બે વસ્તુ તો હોય જ. કાર્બન હોય અને બીજું શું હોય? હાઇડ્રોજન. આ ઉપરાંત કયું હશે? ઓક્સિજન, નાઇટ્રોજન, સલ્ફર અને ફોસ્ફરસ, હેલોજન અને phosphorus. Okay, oxygen, nitrogen, sulphur, halogen, halogen એટલે ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન, આયોડિન અને ફોસ્ફરસ, આ પદાર્થ હશે. કાર્બન અને હાઇડ્રોજન તો હશે જ, આ ઉપરાંત આમાંથી કોઈ પણ હોઈ શકે છે. જેમ કે કાર્બન હાઇડ્રોજન સાથે કેમ ઓક્સિજન છે, એમ કાર્બન, હાઇડ્રોજન, નાઇટ્રોજન, સલ્ફર હોય, ક્લોરિન હોય, બરાબર છે, ફોસ્ફરસ હોય, આવી રીતે હોઈ શકે. ઉદાહરણ તરીકે આપણે ક્લોરોબેન્ઝીન જ લઈ લઈએ ચાલો, તો એની અંદર કઈ વસ્તુ છે? કાર્બન, હાઇડ્રોજન અને ક્લોરિન છે. કાર્બન, હાઇડ્રોજન અને ક્લોરિન. તો આવા બધા પદાર્થ. હવે આમાં પદાર્થ ક્લોરિન હશે કે નહીં? મેં તમને મિશ્રણ આપ્યું છે, પદાર્થ આપી દીધો છે, એની અંદર ક્લોરિન હશે કે નહીં, એની અંદર હાઇડ્રોજન હશે કે નહીં, કાર્બન હશે કે નહીં, એ છે કે નહીં એવું ચેક કરવું. કેટલી ક્વોન્ટિટીમાં છે એ નથી ચેક કરવું. ક્વોન્ટિટી ચેક નથી કરવી, ક્વોલિટી ચેક કરવી, કઈ વસ્તુ છે કે નહીં. તો આને ક્વોલિટેટિવ એનાલિસિસ કહેવાય, ગુણદર્શક પૃથ્થકરણ કહેવામાં આવે છે. કેટલી ક્વોન્ટિટી છે એ ચેક કરવાનું, એને ક્વોલિટેટિવ કહીશું. એ આના પછી ભણશું આપણે. અત્યારે ખાલી એવું ચેક કરવાનું, ભાઈ કાર્બન છે કે નહીં, કેટલો છે એ ચેક નથી કરવાનું, છે કે નહીં એ ચેક કરવાનું છે. તો એને આપણે શું કહીશું કે ગુણદર્શક પૃથ્થકરણ. હવે કાર્બન અને હાઇડ્રોજન છે કે નહીં એ કઈ રીતે ખબર પડશે મને ને તમને? એક બીકરની અંદર આ પદાર્થ જ આપી દીધો, ચાલો આમાં કાર્બન અને હાઇડ્રોજન છે એવી ખબર કેમ પડે? આ તો અત્યારે મેં મિથેનોલ લખ્યું છે, એમાં તો આમ પ્રવાહી જ ભરેલું છે ને, એમાં થોડું કાંઈ આમ હાઇડ્રોજન દેખાતું હોય, કાર્બન દેખાતું હોય, ઓક્સિજન દેખાતું હોય, નહીં, કશું જ દેખાય નહીં. તો હવે એના માટેની ટેસ્ટ છે. તો એ દ્રાવણ જે છે, એ બીકર જે છે, એ બીકરની અંદર તમારે CaO નાખવાનો છે. એમાં કાર્બન છે કે હાઇડ્રોજન છે? જો એમાં હશે તો કાર્બન હશે તો આ બીકરની અંદર પદાર્થ ભરેલો છે, બરાબર? જો એમાં કાર્બન હશે તો સીયુઓ પ્રક્રિયા કરશે. સીયુઓ આપણે એડ કર્યો, copper 2 oxide, copper 2 oxide, આ કોપર 2 ઓક્સાઇડ છે, બરાબર છે? કોપર 2 ઓક્સાઇડ સાથે પ્રક્રિયા કરશે. જો કાર્બન હશે તો કોપર અને CO2 બનાવશે. હવે વાયુ ઉત્પન્ન થયો. હવે વાયુ તો CO2 હોય ને બીજો હોય ને, ઓક્સિજન હોય, નાઇટ્રોજન હોય, બીજા ઘણા બધા વાયુ હોઈ શકે. એ શું તો મને તમને ખબર કેમ પડશે ઉત્પન્ન થયેલો વાયુ CO2 છે? તો એ ઉત્પન્ન થયેલા વાયુને એવી વ્યવસ્થા હોય છે પ્રયોગમાં, અત્યારે ખાલી આપણે સમીકરણ લખવાના. એ ઉત્પન્ન થયેલા વાયુને કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડમાં પસાર કરવાનો, ચૂનાના નીતરિયા પાણીમાં. આ CO2 વાયુ ઉત્પન્ન થયો ને અહીંયા, એ ચૂનાના પાણીમાં પસાર કરવાનો. એટલા માટે CaCO3 ને H2 બનશે, એટલે દ્રાવણ દૂધિયું બનશે. દ્રાવણ કેવું બનશે? દૂધિયું બનશે. દ્રાવણ દૂધિયું ક્યારે બનશે? CaCO3 ઉત્પન્ન થશે. CaCO3 ઉત્પન્ન ક્યારે થશે? CO2 હશે તો. હવે CO2 અહીંયા ક્યારે ઉત્પન્ન થયો હશે? કે આપણા પદાર્થમાં કાર્બન હશે તો. એટલે આવું દ્રાવણ દૂધિયું બને તો તમે કહી શકો કે આ પદાર્થ આપેલો તો એમાં કાર્બન છે ભાઈ, કેટલો છે એ ખબર નથી પણ છે ખરો. ઓકે ચાલો, કાર્બન છે એ વાત થઈ. જો આવું થાય તો બરાબર છે. હવે અહીંયા હાઇડ્રોજન જો હશે તો, હાઇડ્રોજન બે હશે તો બે ટેસ્ટ આપશે, એક જ હશે તો એક જ ટેસ્ટ આપશે. તો હાઇડ્રોજન પણ છે, કાર્બનની સાથે હાઇડ્રોજન પણ છે, તો સીયુઓ આપણે એડ કર્યો છે, તો સીયુઓ સાથે પ્રક્રિયા કરી સીયુઓમાંથી શું બને છે? સીયુ રિડક્શન કરી નાખ્યું અને આનું ઓક્સિડેશન થયું, પાણી મળ્યું. હવે આ પાણી જે છે એ એટલે એની પાણીની બાષ્પ જ મળી હશે, બરાબર? ગરમ કરશું એટલે એ પાણીની બાષ્પને CuSO4માંથી પસાર કરવાની. CuSO4 જે છે પાણી સાથે જો જોડાઈને, સીયુ નિર્જળ CuSO4 છે, પાણી વગરનું CuSO4 જો પાણી સાથે જોડાઈને તો CuSO4 into 5H2O બનાવે છે. CuSO4 into 5H2O એનો રંગ જે છે વાદળી રંગ છે, વાદળી રંગ છે. જો આ ટાઈપનો રંગ છે એનો, આ વાદળી રંગ છે આ ટાઈપનો. અહીંયા કહી દઉં, જો આ મેં પેન જેથી લીધો ને એ ટાઈપનો રંગ છે, મોરથુથું તમે કહો છો CuSO4. તો વાદળી રંગ ક્યારે થાય કે CuSO4 ને શું મળે તમને? પાણી. પાણી ક્યારે ઉત્પન્ન થયું હોય કે પદાર્થમાં શું હોય? હાઇડ્રોજન. એટલે આ બે ટેસ્ટથી એવી ખબર પડે કે પદાર્થમાં કાર્બન છે, હાઇડ્રોજન છે. જો હોય તો આ ટેસ્ટ મળશે, નહીં તો મળશે નહીં. તો આ કાર્બનની પરખ માટેની કસોટી અને હાઇડ્રોજનની પરખ માટેની કસોટી થઈ આ દોસ્તો. ખ્યાલ આવ્યો? ચાલો નેક્સ્ટ આપણે જો જોઈએ તો જોજો, બરાબર ધ્યાન આપજો તમે. નેક્સ્ટ આપણે વાત કરીએ ફોસ્ફરસ માટેની કસોટીઓ. ફોસ્ફરસ આપણે ઘણી વાત કરી, કાર્બન હોય, હાઇડ્રોજન હોય, કાર્બન હોય, હાઇડ્રોજન હોય, પછી ઓક્સિજન હોય, નાઇટ્રોજન હોય, સલ્ફર હોય, ક્લોરિન હોય, બરાબર છે, અને ફોસ્ફરસ. તો આપણે કાર્બન અને હાઇડ્રોજનની ટેસ્ટ જોઈને અહીંયા કઈ ટેસ્ટ જોઈએ છે? ફોસ્ફરસની, બરાબર છે. આના પછી આ ટેસ્ટ જોઈશું આપણે, નાઇટ્રોજન, ઓક્સિજન અને સલ્ફર અને ક્લોરિનની વાત કરશું આપણે. ચાલો, તો હવે અહીંયા ફોસ્ફરસ માટેની કસોટીઓ. ફોસ્ફરસ એટલે કોણ આવશે? પી, બરાબર છે. તો સૌપ્રથમ કાર્બનિક પદાર્થ આપ્યો છે, આ પદાર્થ આપ્યો છે, આમાં ફોસ્ફરસ છે કે નહીં મને તમને ખબર છે નહીં. આ પદાર્થ આપી દીધો છે, એક સંયોજન આપી દીધું છે. આ એક સંયોજન છે, એની અંદર કાર્બન છે કે સોરી ફોસ્ફરસ છે કે નહીં ખબર છે નહીં. તો કાર્બનિક પદાર્થ લેવાનો, કાર્બનિક પદાર્થ, આ કાર્બનિક પદાર્થ, એમાં સોડિયમ પેરોક્સાઇડ નાખવાનું, એને સોડિયમ પેરોક્સાઇડ આપણે લઈશું, Na2O2, sodium peroxide. Sodium પેરોક્સાઇડનું કામ શું છે? અંદર જે ફોસ્ફરસ હશે ને કાર્બનિક પદાર્થમાં, એ ફોસ્ફરસનું ફોસ્ફેટમાં રૂપાંતર કરશે, Na2PO4. ખરેખર Na2PO4 નહીં આવે, Na3PO4 આવશે. PO4ની સંયોજકતા 3 છે ને, Na3PO4 બનાવશે, Na3PO4 બનાવી દેશે. ઓકે, સોડિયમ ફોસ્ફેટ. તમારી પાસે કાર્બનિક પદાર્થ છે, એમાં ફોસ્ફરસ છે કે નહીં ખબર છે નહીં, ચેક કરવું છે. તો એ કાર્બનિક પદાર્થમાં તમારે શું નાખવાનું? Sodium peroxide. Sodium peroxide નાખો, જો એમાં ફોસ્ફરસ હશે તો સોડિયમ ફોસ્ફેટ બનશે, સોડિયમ ફોસ્ફેટ Na3PO4. હવે એ ફોસ્ફેટ બની ગયો હશે, બરાબર. જો ફોસ્ફરસ હશે તો આ બની ગયો હશે. તો એની અંદર તમારે નાખવાનો છે HNO3. HNO3 નાખશો એટલે સોડિયમ ફોસ્ફેટમાંથી જો ફોસ્ફોરિક એસિડ બનશે, ફોસ્ફોરિક એસિડ અને પ્લસ NaNO3, અહીંયા પ્લસ આવશે ચિહ્ન, અને NaNO3 બનશે, ફોસ્ફોરિક એસિડ બનશે. આ ફોસ્ફરસ, જો પહેલા ફોસ્ફરસનું ફોસ્ફેટમાં રૂપાંતર થયું, પહેલા ખાલી ફોસ્ફરસ હતું, એમાંથી ફોસ્ફેટ બન્યું, ફોસ્ફેટમાંથી અહીંયા ફોસ્ફેટ જ છે, પણ આ જે છે ફોસ્ફોરિક એસિડ સ્વરૂપે છે. હવે આ ફોસ્ફોરિક એસિડ જે છે એની તમારે કોની સાથે પ્રક્રિયા કરવાની? એમોનિયમ મોલિબ્ડેટ સાથે. Ammonium molybdate NH4 twice MoO4, આ એમોનિયમ મોલિબ્ડેટ છે. એમોનિયમ મોલિબ્ડેટ સાથે, એટલે એમાં એમોનિયમ મોલિબ્ડેટ નાખવાનું પ્લસ HNO3 વધારે નાખવાનું, તો એમોનિયમ ફોસ્ફોમોલિબ્ડેટ બનશે. NH3 twice PO4 અને 12 MO અને O3 અને NH4NO3 અને H2O બનશે. એટલે આ જે છે આ પદાર્થ મળશે, આના પીળા અવક્ષેપ મળશે. કેવા અવક્ષેપ મળશે? પીળા અવક્ષેપ. એટલે પીળો કલર ત્યારે જ મળે, અહીંયા લખેલું ક્યાં ગયું? અહીંયા પીળો રંગ મળે અથવા પીળા શું મળે છે? અવક્ષેપ મળે છે.
પીળો રંગ ક્યારે બને? પીળો રંગ ક્યારે બને? આ બને તો જ. એમોનિયમ ફોસ્ફોમોલિબ્ડેટ. એમોનિયમ ફોસ્ફોમોલિબ્ડેટ ક્યારે બને? આ જે H3PO4 આની સાથે પ્રક્રિયા કરે તો જ મોલિબ્ડેટ. H3PO4 ક્યારે બને? કે Na3PO4 હોય તો જ, બરાબર છે. Na3PO4 ક્યારે બને? કે જ્યારે આની અંદર ફોસ્ફરસ હશે તો જ. એટલે અહીંયા પીળા અવક્ષેપ આવ્યા તો તમારે સમજવાનું આ બીકરની અંદર જે પદાર્થ આપ્યો છે એમાં ફોસ્ફરસ હાજર છે. તો આ ફોસ્ફરસની કસોટી થઈ. કોની કસોટી થાય? ફોસ્ફરસની ગુણાત્મક કસોટી. ગુણાત્મક એટલે ખાલી છે કે નહીં એ કહેશે આપણને, કેટલો ફોસ્ફરસ છે એ વાત અલગ છે. ગુણાત્મક કસોટી થઈ. તો આ બધી તમને કેવા અવક્ષેપ મળશે ફોસ્ફરસની કસોટી માટે, કોના અવક્ષેપ મળશે? તો આ સૂત્ર યાદ રાખવાનું, NH4 thrice PO4 12 MoO3, ammonium phosphomolybdate. આ ખાસ યાદ રાખજો. શેમાંથી મળે? એમોનિયમ મોલિબ્ડેટમાંથી. કોની સાથે પ્રક્રિયા કરો તો H3PO4. એટલે આ ખાસ તમે ધ્યાન રાખજો દોસ્તો. આની અંદરથી બધા એમસીક્યુ પૂછી શકે છે JEE અને NEETની અંદર, એટલે મસ્ત આ પ્રિપેરેશન કરજો, આ બધી વસ્તુ તમે યાદ રાખજો. ઓકે, એટલે આ બે વસ્તુની આપણે વાત કરી છે, એક તો કાર્બન, હાઇડ્રોજન અને ફોસ્ફરસ. બાકીના તત્વોનું ગુણાત્મક પૃથ્થકરણ આના નેક્સ્ટ પાર્ટની અંદર આપણે લઈશું. Thank you.